જય હિન્દ મિત્રો, હું છું બીજલભાઈ. મારી યુટ્યુબ ચેનલ બીજલભાઈ ગુજરાતી બ્લોગમાં તમારું સ્વાગત છે. આપણે આપણે આવી ગયા છીએ ભુજના જૂનામાં જૂનો જે કિલ્લો છે ત્યાં. આ ભુજો ડુંગર છે આ બાજુ. અને અહીંયા એક રસપ્રદ વાત તમે ક્યારેય નહીં સાંભળી હોય કે અહીંયા બુલંદ ખાને યુદ્ધ કરેલું છેક અમદાવાદ ચારસો કિલોમીટરથી જે વ્યક્તિ અહીંયા કર ઉઘરાવવા માટે થઈને આવેલ અને એની જબરજસ્ત જે એક તૈયારી હતી તે કેવી રીતે યુદ્ધ હારી ગયો અને આ કિલ્લો બાંધવાનો કોઈ પ્રયાસ નહોતો, પણ શું કામ બાંધવો પડ્યો, એક જબરજસ્ત કહાની અને આપણો કચ્છનો એક મોટો ઇતિહાસ જે અમે મેં તમને પહેલાં બતાવ્યું કે બુલંદ ખાનનો ભત્રીજો અહીંયા યુદ્ધ હારી ગયેલો અને રોહાના જે ઠાકોર હતા એમને તલવાર છીનવી લીધેલી અને એને અહીંયા જેની માટે કાયમી માટે મોતને ઘાટ ઉતાર્યો. એ આ સ્થળ છે અને ક્યારે આ ઘટના બની હતી અને શું કામ આ કિલ્લાનું નિર્માણ કરવામાં આવ્યું એ તમામ જાણકારી હું તમને આજે આપીશ. વીડિયો મિત્રો જરૂર લાંબો થશે, પણ આટલી બધી જાણકારી શાયદ તમને કોકની પાસે મળશે, તો બન્યા રહેજો વાલા છેક સુધી. અને આપણે કિલ્લાને નિહાળીશું. પહેલાંય નિહાળી નિહાળ્યો છે, અત્યારે નિહાળશું અને વધારે જાણકારી લઈને આપણે આવી ગયા છીએ, તો બન્યા રહેજો વાલા છેક સુધી. આવી જાય બધા. અને હવે આપણે આ કિલ્લાની અંદર પ્રવેશીએ. જુઓ છો કે અહીંયા આ બાજુ આ ભુજ છે, આ બાજુ ભુજિયો ડુંગર તમને બતાડ્યો અને ભુજિયા ડુંગરથી ઉત્તર દિશામાં આ કિલ્લો છે. ઘણા માણસો આ કિલ્લો નથી જોયેલો અને ઉપરથી તમને આઈડિયા આપી દઈશ તો ખ્યાલ આવશે કે આ કિલ્લો ક્યાં કને શું પોઝિશનમાં છે. જુઓ છો કે આ મેન દ્વાર આવી ગયો અને પછી ત્યાં બીજો મોટો દ્વાર છે અને અહીંયા જે તે ટાઈમે કોઈ પણ કામકાજ હોય તો અહીંયા ઊભો રહી માણસ અને ત્યાં એન્ટ્રી કરાવીને પછી જ જાય. તો તમને નજીક જઈ અને બતાવું તો આવી રીતે જુઓ છો, ત્યાં એક ચિત્ર દોરેલું છે. આવી રીતે ત્યાં પણ થોડોક સમયનો ઘસારો લાગ્યો છે અને ત્યાં જે ગોલ ચકેડી છે એ આમ ફરી જાય, એના ઉપર ભાલોડિયા જેવું છે અને ત્યાં મોટો લાકડું છે, બહુ હેવી, એક ફૂટ જેટલું પહોળું અને આવી રીતે ત્યાં આવી રીતે કમાડ છે અને આવી રીતે એ ટાઈમની ઓફિસો અને એવું બધું છે. અને આની અંદર માત્ર સેનાઓ માટે જ આ આખી કિલ્લાનું બાંધકામ કરેલું એમ જાણવા મળ્યું. અને ત્યાં કને જેલ છે, ત્યાં જવાય એવું છે એ તમને બતાવીશ અને ઉપર જઈ અને બતાવું અને તમારી યાદ માટે બતાવી દઉં કે અહીંયા ભુજિયા દાદાનું જુઓ છો કે નિશાન છે, એ ભુજિયા દાદાનું બહુ કૃપા હતી ભુજના મહારાજા ઉપર, એટલે એ ચિત્ર અને સામે ભુજિયા દાદાનું મંદિર. તો હવે ઉપર ચડી અને તમને આખી વિગતવારથી થોડીક વાત કરું કે ક્યારે ભુજ વસ્યું હતું એ બધી.
હવે આપણે અહીંયા કિલ્લા ઉપર ચડી રહ્યા છીએ અને ચારે બાજુ કેવું લાગે છે. બીજી કે અહીંયાથી તમને બરાબર એડ્રેસ પણ ત્યાં ઉપર જઈને બતાવો એટલે વધારે જજમેન્ટ આવશે. અને આવી રીતે આપણે ત્યાંથી ઘૂસ્યા, તમને નીચે આ સીન બતાવ્યું, સામે ભુજિયા દાડો, અને અહીંયાથી દિવાલ ચાલુ થાય છે, છેક ઉપરથી પેલી બાજુ પણ જાય છે. અને ત્યાંથી આવી રીતે લગભગ ભુજનો કિલ્લો સૌથી આ મોટો કિલ્લો છે. એ માત્ર એમને એક સેના માટે જ અહીંયા બનાવેલો, આ લશ્કર માટે જ. અને આવો કિલ્લો શાયદ ક્યાંક જ તમને જોવા મળશે, કેમ કે સ્પેશિયલ અલગ એટલા માટે કે ત્યાં કને વસ્તીને બીજાને કોઈને નુકસાન ના થાય, માલ જાનહાનિ ન થાય, એટલે લશ્કર માટે આખે આખું આ કિલ્લાનું નિર્માણ કરેલ. અને હવે આપણે ત્યાં જઈ અને ભુજ ક્યારે વસ્યું હતું એ તમને પરિચય આપું. કચ્છ નહીં દેખા તો કુછ નહીં દેખા. મિત્રો, આ છે આપણું ભુજ અને ભુજનો તોરણ બાંધેલું સંવંત સોળસો અને પાંચમાં માગસર વદ પાંચમને દિવસે, બરાબર. અને આ બાજુ મેં તમને બતાવ્યું મુજબ કે આખે આખું જે દેખાઈ રહ્યું છે, જ્યાં સુધી આપણને ભગવાન સહાય આપશે ત્યાં સુધી તમને બતાવવાની કોશિશ કરીશું. અને હવે આખી મેન વાત ઉપર આવી કે અહીંયા આ કિલ્લો ક્યારે બંધાયો હતો અને યુદ્ધ ક્યારે થયું હતું. મિત્રો, ઇતિહાસની જો શરૂઆત કરીએ તો અમદાવાદનો સુબો કેસર ખાન જે સંવંત સોરી ઈસવીસન સત્તરસો એકવીસમાં અહીંયા ભુજની ખંડણી લેવા આવેલ અને ખંડણીની ના પાડતે એ યુદ્ધના ઈરાદે અહીંયા આવેલ અને મુંદ્રાના બુખારીલાલ પીર એમને સમજાવી અને એ ટાઈમે એને પરત ગયેલા. એટલે સત્તરસો અને ઈસવીસન સત્તરસો એકવીસ એ અહીંયા આવેલા યુદ્ધના ઈરાદે. એટલે એના પછી થોડાક જ દિવસ પછી મહારાઓ શ્રી જે દેસળજી પહેલા સૌ પ્રથમવાર, બરાબર, એમને થયું કે આ કેસર ખાન આવ્યો છે જે સોળસો ઈસવીસન સોળસો એકવીસમાં મેં તમને વાત કરી, એટલે એના પછી તરત જ આ કિલ્લાનું એમને નિર્માણ કર્યું. અને પછી આ નિર્માણ કર્યું, પણ મિત્રો એમ કહેવાય છે કે એમના જે મહારાણી હતા એમને જોયું કે કેમ મુજાયેલા મુજાયેલા રહે છે, એટલે પછી આખી વાત કરી કે કેસર ખાન અત્યારે તો પાછો ગયો છે, એમને જે સમજાવી અને પાછો ભલે પરત ગયો પણ ગમે ત્યારે આ યુદ્ધ કરી શકે છે અને આપણે સજાગ થઈ જવું જોઈએ. અને કહેવાય છે કે એમની જોડે પૂરતા નાણાં નહોતા કે અહીંયા આ કિલ્લાનું નિર્માણ કરી શકે, એટલે એમને મહારાણીઓ કીધું, જે એમના એમના અંગત મહારાણીના એમના અંગત ખજાનામાંથી કહેવાય છે કે આ કિલ્લાનું નિર્માણ કર્યું કે ફેરથી ગમે ત્યારે આ દુશ્મન અહીંયા આવી શકે છે અને આપણે એની પૂર્વ તૈયારીઓ પૂરેપૂરી રાખવી જોઈએ. અને પછી સવંત સત્તરસો પંચ્યાસીમાં બુલંદ ખાન અહીંયા આવ્યો અને પદ્ધર અહીંયાથી આ પંદર કિલોમીટર થાય છે ભુજથી, જે ભચાઉ રોડ ઉપર, અને ત્યાં પદ્ધરે એને પડાવ નાખેલો. અને તમને કહું કે એને ખ્યાલ નહોતો કે એ કિલ્લાની કેવી બનાવટ છે અને એ ભૂલ કેવી રીતે ખાઈ ગયો એ તમને બતાવું. તો અહીંયા આવી ત્યાં પડાવ નાખ્યો જે પદ્ધર, અને એના ભત્રીજાને કીધું કે તમે અટેક કરો ભુજિયા કિલ્લા ઉપર. અને અહીંયા પૂર્વ તૈયારીઓ બધી થઈ રહેલી. અમદાવાદ અહીંયાથી ચારસો કિલોમીટરના અંતરે છે, તો પૂરેપૂરી તૈયારી કરીને જ માણસ અહીંથી નીકળ્યો હોય, કેમ કે અહીંયા કેટલી સેના છે, કેવી તૈયારીઓ સાથે આવવું પડે અને દેસરજી પાસે કેટ કેટલા હથિયારો છે, એમની સામે પૂરેપૂરું સક્ષમ લડી શકે એવી તૈયારી સાથે આવેલો. એમને કેવી રીતે એ હારી ગયો એ તમને ટોચ ઉપર જઈ અને ચારે બાજુનો નજારો પણ બતાવું અને આખી વિસ્તારથી થોડીક વાત કરું, એટલે આપણે જે લોકેશન બદલાતું રહે. આપણે ત્યાંથી વિડીયોને કન્ટિન્યુ કરતાં કરતાં અહીંયા સુધી આવી ગયા છીએ અને અહીંયા સો દોઢસો ફૂટ આમ ઓળો પોળો આ રાઉન્ડ છે. અને હવે આપણે ઇતિહાસની શરૂઆત કરીએ તો તે પદ્ધર ત્યાં કને પડાવ નાખેલો અને જે ટાઈમે અમદાવાદથી નીકળેલો જે બુલંદ ખાન અને તે મોરબી આવ્યો. મોરબીના કાયાજી એમનો પણ સાથ સહકાર લીધો, કેમ કે ક્યાં ને ક્યાં એમને એમ હોય કે અગર ભુજ આપણે જીતી લેશું તો પછી એનો ભુજનો કાંઈ વારસો છે, જે કાંઈ હક હિસ્સો છે, કદાચ એમને આપી દેવાનો ઈરાદો હોય કે જે હોય, પણ કાયાજી મોરબીના ઠાકોર એ બુલંદ ખાન જોડે આવેલા અને અહીંયા આવી અને જે બુલંદ ખાનના ભત્રીજા, એમનું નામ ઇતિહાસમાં નથી, જે હોય એમને અહીંયા યુદ્ધ સર્જાણું. હવે એ ભૂલ ક્યાં ખાય છે મિત્રો? આખા મારા ઇતિહાસનો, આખા કચ્છના ઇતિહાસનો મેઇન પોઈન્ટ કે તેને ભૂલ શું કામ ખાઈ ગયો? આટલી બધી તૈયારી સાથે માણસ જે આવ્યો એ કેવી રીતે ભૂલ ખાઈ શકે? કેમ કે એ જે છે આખા ગુજરાતનો રાજવી હતા, જે મુસ્લિમ શાસક, તો એના માટે એક ભુજ નાનું હતું, પણ બધી તૈયારી સાથે આવ્યો તો પછી કેવી રીતે ભૂલ ખાધી? તો એના ત્રણ ચાર રીઝન છે કે તે આવ્યો સૌ પ્રથમ જે મોરબી રસ્તેથી, તો કાયાજીને સાથમાં લેતા આવ્યા અને એમની પણ સેના એના સાથે આવેલી અને બરોબર અહીંયાથી પંદરેક કિલોમીટર પદ્ધર થાય ત્યાંથી આખું એને પ્લાનિંગ કર્યું અને કાયાજીની સેના, એનું લશ્કર અને બુલંદ ખાનનું લશ્કર, બુલંદ ખાન કહેવાય છે કે ત્યાં રહ્યા એમનો ભત્રીજો અને કાયાજી એનું લશ્કર અહીંયા આવી અને અથડાણું. ત્યારે એને ખબર નથી કે કિલ્લાની આટલી બધી જબરજસ્ત બનાવટ છે. અને બીજી વસ્તુ આ બાજુ એવી બની કે આપણે રોહાના ઠાકોર જીયાજી એમને અહીંયા મદદ માટે આવી ગયેલા અને અહીંયા કને એમને એમ હતું કે ક્યાં ને ક્યાં એમના સંબંધ કદાચ સારા નથી તો એ એમના ઉપરાણો લઈ નહીં આવે. અને આની પાછળ એક મંદિર છે, હું નાગાવાઓ, એ પણ આ યુદ્ધના ધોરણમાં જેને કહેવાય પૂરેપૂરી તૈયારી સાથે ઉતરી ગયા. અને પછી કાયાજીને ખબર પડી કે આ યુદ્ધ જીતવું એ લોઢાના ચણ્યા ચબાયા જેવું કામ છે અને આમાં આપણે નહીં જીતી શકીએ. કહેવાય છે કે અડધું યુદ્ધ મૂકી અને કાયાજીએ હાર માની અને એમને એમની સેના જે અહીંયાથી કહેવાય છે કે ભાગવા માંડી અને અહીંયા ભુજની સેનાને બળ ચડ્યું. અને પછી કહેવાય છે કે જે હતા બુલંદ ખાનનો ભત્રીજો, એમને જે અહીંયા જીયાજી હતા આપણા રોહાના ઠાકોર, જે એમના એમને એની તલવાર ખેંચી લીધેલી અને એ જ તલવારેથી કહેવાય છે કે એનું અહીંયા મરણ થયું. એ યુદ્ધ હારી ગયા અને કાયમી માટે પછી ક્યારે ના આવ્યા. એટલે એ ખંડણી લેવાના ઈરાદે આ ભુજના ડુંગર સુધી આવેલા. અને જે કુંવરબા, જે દેસરજી મેં પ્રથમ કીધા, એમના ધર્મ પત્ની મહારાણી અને એમના ફંડ ફાળામાંથી પોતાની જે આગવી એક હોય પોતાની સંપત્તિ જે એમના પિયરમાંથી કે જે કાંઈ આપેલો હોય એ બધું એકઠું ધન કરી અને આ ભુજિયા કિલ્લાને અહીંયા નિર્માણ કરેલ. પછી પણ આનો ઘણો બધો લાંબો ઇતિહાસ છે. તો આવી રીતે આ ભુજિયા કિલ્લાના ઉપર આ યુદ્ધ સર્જાણેલું અને એવી રીતે એ બુલંદ ખાન એના પહેલાં કેસરીન ગયેલા. પણ શાયદ બુખારીલાલ જો પીર મુંદ્રાના ન હોત તો કદાચ કાળી કલમે આ ભુજનો ઇતિહાસ લખાત. તો મિત્રો, આ ભુજનો કિલ્લો કંઈક સુખ દુઃખના વાદળા ઝીલી અને ઊભો છે. હવે તમને એડ્રેસ બતાવી દઉં. ખરેખર અહીંયા લોકો આવે છે પણ એને બરાબર નથી ખ્યાલ હોતો, તો હું તમને ઝીણવટથી આ એ એડ્રેસ બતાવી દઉં કે બધા જ્યાં ત્યાં. પહેલાં આપણે બીજો પણ કિલ્લો છે જે આપણે અંદરના ભાગમાં જે પ્રાગમહેલની આજુબાજુ, એ નહીં, આ જે છે તે આ ભુજ ભુજ આખે આખું પીલ બાજુ આવ્યું, ચારે બાજુ અત્યારે તો ભુજ જ છે જોકે, પણ આ બાજુથી આયા આપણે સામે દેખાય છે તે આપણે જે ભચાઉ બાજુથી ભચાઉ બાજુથી આવી એટલે ત્યાં સર્કલ પડે છે. અને આ બાજુ આ સ્મૃતિવન બાજુ રસ્તો છે, એ બાજુ નથી જવાનું. આ દક્ષિણ દિશા છે, આ ઉત્તર દિશા છે અને આ પૂર્વ દિશા છે. ત્યાં એક નળ આવે છે, નળથી તમારે સ્મૃતિવન બાજુ નથી જવાનું, તમારે કહેવાનું શમશાન બાજુ જવાનું. જે તમારો આમ પહાડ દેખાય એટલે પહાડને તમે ભચાઉ બાજુથી આવો તો પહાડને તમારે ખાલી સાઈડમાં રાખવાનો છે, ડ્રાઈવર સાઈડમાં તમારે હાલ્યું આવવાનું છે. તો આ બાજુ તમે આવો તો અહીંયાથી ભુજના આ કિલ્લાની તળેટીમાંથી અહીંયા મંદિર છે મહાદેવજીનું, અને ત્યાંથી આની પાછળ જે મેં તમને મેન દ્વાર બતાવ્યો, અને અહીંયા આ જૂના સમયનો આ કિલ્લો છે, બહુ વિશાળ છે. અહીંયાથી લગભગ એકાદ કિલોમીટર આમ છે, ત્યાંથી એક દોઢ કિલોમીટર આમ છે, અને એની પેલું મંદિર દેખાય એની પાછળ પણ કિલ્લો છે, ત્યાંથી પણ ત્યાં સુધી કિલ્લો. આખો વિડીયો તમે અગાઉ બનાવેલો છે, પણ આવી રીતે કંઈ આ કિલ્લાની બનાવટ છે. અને આ કિલ્લાનું બનાવવાનું પર્પસ મેં તમને કીધું કે જે માગસર સોળસો પાંચમાં જે ભુજનું તોરણ બંધાણું અને એના પછી આ કેસર ખાન આવ્યો જે ઈસવીસન સત્તરસો સોરી, હા, કેસર ખાન આવ્યો એ ઈસવીસન સત્તરસો એકવીસમાં. એટલે સત્તરસો એકવીસ પછી આ કિલ્લાનું નિર્માણ થયેલ છે. એટલે તમને ખ્યાલ આવે ક્યારે પણ અહીંયા આવો તો. આ થોડીક મહા મહેનતે
મેં આ વિડીયો બનાવ્યો, ઘણી બધી જાણકારી મેળવી અને પછી તમારી આગળ પ્રસ્તુત કરતા હોઈએ છીએ મિત્રો. તો આ વિડીયોને કાંઈ પણ તમને સારું લાગ્યું હોય તો જરૂરથી શેર કરી દેજો અને આવીને આવી વાતો સાથે આપણે મળતા રહીશું. અને બીજા ભાગમાં આપણે ભુજિયા દાદાનો ઇતિહાસ તમને જણાવીશું કે કેવી રીતે ભુજિયા દાદાનું અહીંયા મંદિર છે અને શું છે એમનો ઇતિહાસ. તો રોજ છ વાગે આપણે મળીએ, એવી રીતે મળતા રહીશું. તો જય હિન્દ.